સુરતમાં અંગદાનની મુહિમ ખૂબ જ સરાહનીય રીતે આગળ વધી રહી છે. તેવામાં સુરતની રાયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરતો સત્તર વર્ષીય તથાગત પાર્થ શાળાએ પરીક્ષા આપવા જતો હતો. તે દરમિયાન તેને અકસ્માત નડ્યો હતો, જેમાં એક ફોર વ્હીલ કાર ચાલકે તથાગત પાર્થને અડફેટે લેતા ગંભીર ઈજા પહોંચી હતી. ત્યાંથી તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાતા ડોક્ટરે તેને બ્રેનડેડ જાહેર કર્યો હતો. આ ઘટના બનતા પરિવાર ભાંગી પડ્યો હતો. તે દરમિયાન તેમના સંબંધીઓએ જીવનદીપ ઓર્ગન ડોનેશન ફાઉન્ડેશનની ટીમને જાણ કરતા અંગદાન અંગેનું મહત્વ સમજાવ્યું હતું. પાર્થના પિતા પરશુરામભાઈના મિત્રના અગાઉ અંગદાન કરાયા હતા, જેથી પરિવાર અંગદાન પ્રત્યે જાગૃત હતો. જેથી પાર્થના હૃદય, લીવર અને બંને કિડનીનું દાન કરાયું હતું. હૃદય અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં અને લીવર અને કિડની અમદાવાદની જ આઈકેડીઆરસી હોસ્પિટલમાં સ્વીકારવામાં આવ્યું હતું. અંગદાન થકી ચાર લોકોને નવજીવન મળશે.
Vipul Talaviya, Jivandeep organ donation foundation, Surat. ગઈકાલે જે તથાગત પાર્થ, જે સત્તર વર્ષીય યુવાન છે, એ બોર્ડની એક્ઝામની પૂર્વ તૈયારી માટે સ્કૂલે જતો હતો ત્યારે એમનું વાય જંકશન અ, ડુમસ રોડ ખાતે અકસ્માત થયો હતો. ઓગણીસ તારીખે સવારે સાત વાગ્યાની ઘટના છે અને ગઈકાલે એમને ડૉક્ટરોની ટીમ દ્વારા બ્રેનડેડ જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પરિવારના સભ્યો થકી એસ એસ ચંપાવત સાહેબ અને દીક્ષિતભાઈ ત્રિવેદી થકી અમને સંપર્ક કરવામાં આવ્યો હતો અને સાથે જ ન્યુરોસર્જન છે અ, મેટાસ હોસ્પિટલના ડૉક્ટર પ્રશાંત પટેલ, એમનો ફોન આવ્યો હતો કે આપ આવો એટલે આપણે પરિવારને વિશેષ સમજાવીએ અને સાથે મળી અને અંગદાન થાય એવો પ્રયત્ન કરીએ. જ્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે અંગદાનનું વિશેષ માહિતી એમને સમજાવવામાં આવી હતી. એમના ફાધર, એમની બેન, એમનું ફેમિલી એટલું અવેર હતું આ અંગદાન માટે કે એમને અમારે વિશેષ સમજૂતી આપવાની જરૂર નહોતી પડી. અને એમના ફાધર છે, એમના એક મિત્ર છે કોઈ એક્સપાયર થયા હતા, એમના અંગોનું દાન થયું હતું, એટલે એ વખતથી જ એઓએ સંકલ્પ કર્યો હતો કે જ્યારે પણ મને મોકો મળશે અને મારા પરિચયમાં કોઈ પણ વ્યક્તિ બ્રેન ડેડ હશે તો સો ટકા હું એમનું અંગદાન કરાવીશ. એટલા માટે એમના ફાધરને એમના જે મિત્ર છે એમના અંગોનું જે દાન થયું હતું એ આમાં ખૂબ પ્રેરણાદાયી બન્યું છે.